હું કરું શ્રમ, તું કર શ્રમ, હું કરું શ્રમ, તું કર શ્રમ, સૌ મળીને લાવીએ ફેર. હસતું ભારત હરિત ગામડું, આ સપનાનું કરીએ ઘર. જય હિન્દ, જય બનાસ. ઉપસ્થિત આપ સર્વને મારા હૃદય સંવેદના ભર્યા નમસ્કાર. હું રાયગોર સેજલબેન પ્રહલાદભાઈ, ગૌનગરી શિહોરી, તાલુકો કાંકરેજ. દૂધ, ખેતી અને પશુપાલન, આ બંને વ્યવસાય પાણી વગર એકદમ અધૂરા છે. જ્યાં જળ છે ત્યાં જીવન છે અને જ્યાં જળ છે ત્યાં જ જગદીશ છે. પાણીની આ સમસ્યા એવી હતી કે આપણે લોકો ચિંતામાં હતા આપણા ભવિષ્ય વિશે. ત્યારે સાહેબશ્રીએ આપણી આ સમસ્યાને પોતાની બનાવી લીધી. તેઓએ ફક્ત વાતો નહીં, પરંતુ સમસ્યાને સમજી તેનો અભ્યાસ કર્યો ને ત્યારબાદ નક્કર પગલાં લીધા. આપણા આ વિસ્તારમાં ભૂગર્ભ જળનું સ્તર ઝડપથી ઊંડું જઈ રહ્યું છે. તેનું કારણ તો એકાદંશે આપણે જ કહેવાઈએ, પરંતુ આવનારું ભવિષ્ય આ સમસ્યાથી ઝઝૂમતું ન બને તેના માટે આજે જ પગલાં લેવાની જરૂર હતી. તેથી લોક ભાગીદારી અને બનાસ ડેરી થકી બનાસ જળ સંચય અભિયાનની શરૂઆત કરવામાં આવી, જેમાં 319થી પણ વધુ અમૃત સરોવરોનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાં લાખો કરોડો લીટરથી પણ વધુ પાણીનો સંગ્રહ થઈ શકે છે. આ ફક્ત આંકડો નથી, આ ઉજળું ભવિષ્ય છે, જેની દરેક બૂંદ સમૃદ્ધિ લાવશે. સાથે સાથે વરસાદી પાણી વહી ન જાય અને તેનો ભૂગર્ભમાં સંગ્રહ થાય તેના માટે પણ કાર્ય કરવામાં આવ્યું. બંધ પડેલા ટ્યુબવેલ કૂવાઓને રિચાર્જ કરવામાં આવ્યા. સાથે સાથે દરેક ખેતરમાં શોષ કૂવાનું નિર્માણ કરવામાં આવ્યું, જેથી વરસાદી પાણીનો સંગ્રહ થાય અને ભૂગર્ભમાં ઉતરે. જેમ ભગીરથ રાજાના તપ થકી ભગવાન શંકરે મા ગંગાને ધરતી પર ઉતાર્યા હતા, તેવી જ રીતે આપણા શંકરભાઈએ વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવાનું ભગીરથ કાર્ય કર્યું છે. ત્યારબાદ Banas medical college Moriya. Banas medical college Moriya ખાતે મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં પ્રાકૃતિક કૃષિ પ્રોસેસિંગની મિટિંગ કરવામાં આવી હતી, જેમાં ખેડૂતોને અનુરોધ કરવામાં આવ્યો હતો કે તેઓ રાસાયણિક ખેતીને છોડીને પ્રાકૃતિક ખેતી તરફ વળે. આજના સમયમાં આપણે રાસાયણિક ખાતરોનો ઉપયોગ વધારી દીધો છે, તેના કારણે આપણી આ ધરતી માતા એ રસહીન બની રહી છે. આ સમયમાં પ્રાકૃતિક કૃષિ અપનાવી તેના સિવાય એક પણ વિકલ્પ નથી. ત્યારે ચેરમેનશ્રી અને રાજ્યપાલશ્રીની અધ્યક્ષતામાં આપણા જિલ્લાના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ તરફ વળવા માટે આવેદન કરવામાં આવ્યું હતું. અને જોવા જઈએ તો પ્રાકૃતિક કૃષિથી જળ, જમીન, પર્યાવરણ અને સ્વાસ્થ્ય ચારોનું રક્ષણ થાય છે. ખેતીનો ખર્ચ પણ ઓછો થાય છે અને ઉત્પાદન વધુ મળે છે. સરવાળે જોઈએ તો આપણને જ ફાયદો છે ને.
આ માટી એ માત્ર ધૂળ નથી, આપણી જીવનદાતા છે, જેના થકી આપણા ખોળામાં સોનાની લહેરો ઉગી નીકળે છે. પણ જોઈએ તો આ માટી જ ખરાબ થઈ જશે તો શું થશે, આપણું ભવિષ્ય શું બનશે? તે વિચાર કરતા થરાદમાં સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરીનું લોકાર્પણ કરવામાં આવ્યું. આપણા ચેરમેન શ્રી સાહેબશ્રીની વરદ હસ્તે બનાસ સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરીનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં આપણા ખેડૂતો હવે સોઇલ ટેસ્ટ રિપોર્ટ મેળવી શકશે, જેમાં તેઓ જાણી શકશે કે આપણી ખેતીમાં, આપણી જમીનમાં, આપણી એ માટીમાં કયા કયા પોષક તત્વોની ખામી છે. ત્યારબાદ એ જાણીને તે પોષક તત્વોનો ઉમેરો કરીને સારું એવું ઉત્પાદન મેળવી શકશે. ત્યારબાદ બનાસ ડેરી એ બનાસકાંઠાને હરિયાળો કરવા માટે વર્ષોથી પ્રયત્નો કરી રહી છે. ત્યારે ચેરમેનશ્રીની અધ્યક્ષતામાં 51 શક્તિપીઠ અંબાજી ગબ્બર ખાતે સીડબોલનું વાવેતર કરવામાં આવ્યું. આ સીડબોલનું વાવેતર કરવામાં આવ્યું, જેમાં સીડબોલ મહાઅભિયાન અંતર્ગત અરવલ્લીના એ ડુંગરોમાં સીડબોલનું વાવેતર કરવામાં આવ્યું, જેમાં આપણે અત્યારે જોઈ શકીએ છીએ કે ડુંગરો કેટલા હરિયાળા થયા છે. સીડબોલ દ્વારા ઉગેલા એ છોડ દ્વારા એ ડુંગરો હરિયાળા લાગે છે. અને બનાસ ડેરીએ સંકલ્પ લીધો છે કે કરોડો વૃક્ષો, કરોડોથી પણ વધુ વૃક્ષોનું વાવેતર કરીને જિલ્લાને હરિયાળો બનાવવામાં આવશે. આ કાર્યક્રમથી બનાસ ડેરીને અમૂલ ગ્રીન એવોર્ડથી સન્માનિત કરવામાં પણ આવ્યું હતું. ત્યારબાદ 2025ના પ્રારંભિક તબક્કામાં બનાસ ડેરી દ્વારા આપણા જિલ્લામાં કુલ 4 પ્રોસેસિંગ પ્લાન્ટનું નિર્માણ કરવામાં આવશે, જેમાં જ્યારે જાપાનના સુઝુકી કંપનીના પ્રમુખ જ્યારે આપણી બનાસકાંઠાની મુલાકાતે આવ્યા હતા ત્યારે તેઓએ આપણા સણાદર પ્લાન્ટની મુલાકાત લીધી હતી, જેમાં ખેડૂત સંમેલન દરમિયાન એક નવું પગલું ભરવામાં આવ્યું હતું, જેમાં ગોબર એટલે કે છાણનો ઉપયોગ કરીને બાયો સીએનજીનું નિર્માણ કરવામાં આવશે અને આ બાયો સીએનજીને વાહનોના ઈંધણ તરીકે ઉપયોગમાં લેવામાં આવશે. ત્યારબાદ તે જ પહેલમાં એક નવી પહેલ એટલે કે ગૌમૂત્ર પ્રોસેસિંગ પ્લાન્ટ. આ ગૌમૂત્ર પ્રોસેસિંગ પ્લાન્ટમાં દેશી ગાયના ગૌમૂત્રને રૂપિયા 5ના ભાવે ખરીદવામાં આવશે અને તેનો ઉપયોગ કરવામાં આવશે. તેથી પશુપાલકોને ગૌમૂત્ર અને છાણથી રૂપિયા 100ની આવક થશે, તેઓની આજીવિકામાં સુધારો થશે અને આત્મનિર્ભર કૃષિ થશે. તે દરમિયાન તેથી આપણી દેશી ગાયોનું મહત્ત્વ વધશે અને ગૌ આધારિત ખેતીને પ્રોત્સાહન મળશે. સાથે સાથે શિક્ષણમાં પણ આપણી ડેરીએ બનાસ મેડિકલ કોલેજ અને સૈનિક શાળાની પણ શરૂઆત કરેલી છે. બનાસ ડેરીએ આપણી મંડળીઓ પર સોલાર નાખવાની શરૂઆત કરી છે, જેથી આપણા દર વર્ષે આવતા લાઇટ બિલમાં લાખો રૂપિયાનો બચાવ થઈ રહ્યો છે. તે બદલ બનાસ ડેરીનો અને નિયામક મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અંતે બસ એટલું જ કે બહેનોને માનભેર જેણે બનાવી છે ખાસ, બહેનોને માનભેર જેણે બનાવી છે ખાસ, એવી છે આપણી પ્રિય બનાસ. કાંકરેજથી કાશીને લાખણીથી લખનઉ, કાંકરેજથી કાશીને લાખણીથી લખનઉ, પૂર્યા છે જેણે ભરપૂર વિશ્વાસ, પૂર્યા છે જેણે ભરપૂર વિશ્વાસ. શંકરભાઈના દૃઢ વહીવટ થકી થઈ રહ્યો છે જેનો અવિરત વિકાસ, એવી છે આપણી પ્રિય બનાસ, એવી છે આપણી પ્રિય બનાસ. અને હા, બનાસ નથી ફક્ત હવે ડેરી, એ છે વિકાસની જાત. બસ, જય હિન્દ, જય બનાસ.